અપીલ કરતી ક્ષમા વિરસ્ય ભૂષણમની જાહેરાત કરવામાં આવી હતી. આ મુદ્દે રાજપૂત સંકલન સમિતિના સભ્યો અને તૃપ્તિબા રાઓલે ચૂંટણી પંચમાં રજૂઆત કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ આચાર સંહિતાનો ભંગ છે અને આ જાહેરાતમાં અમુક લોકોના નામ પણ છે તથા પાર્ટીના સ્વાર્થ માટે સમાજને ગુમરાહ કરવા અને આદર્શ આચાર સંહિતાનો ભંગ કરવો યોગ્ય નથી.
આજરોજ અમે ઇલેક્શન કમિશનમાં, આપણે જેમ ખ્યાલ હોય કે આજના ત્રણ જવાબદાર ન્યૂઝપેપરમાં આજે એક સમાજને, ક્ષત્રિય સમાજને અપીલ કરતો અને ક્ષમાવિરસ્ય ભૂષણમ, આ બે ટેગલાઇન સાથે એક જે સંદેશો આપવામાં આવ્યો છે, એમાં અમુક વ્યક્તિઓના નામ છે, જેમાં આદર્શ આચારસંહિતાનો ભંગ પણ થાય છે. એ માટે અમે ધ્યાન દોરવા માટે અને રજૂઆત કરતા ચૂંટણી પંચમાં આવેલા હતા કે તમે જ્ઞાતિ, જાતિ, ધર્મના નામે, મંદિર અને કોઈ પણ ઓલાના નામે ન કરી શકાય. એટલે આમાં કોઈક ને કોઈક એક પાર્ટી પોતાના વ્યક્તિગત અથવા પાર્ટીના સ્વાર્થ માટે એક સમાજને ગુમરાહ કરવો અને આચાર સંહિતાનો, આદર્શ આચાર સંહિતાનો ભંગ પણ કરવામાં જે અમારા ધ્યાનમાં આવ્યું છે, તેની રજૂઆત માટે અમે અહીંયા આવેલા.
તાજેતરમાં જામ સાહેબે જામનગરમાં